જોરદાર વ્યૂ છે ને નજારો એક નંબરનો છે ને ડુંગરો પણ એક નંબર.
આપણે પહોંચી ગયા છીએ હોટલ પર. હોટલના પાર્કિંગમાં વરસાદ દે છે તાણી તાણીને ચા પાણી પીવા જવા છે. છત્રી
આવાને કારણે જો વચ્ચે જો યુટર્ન મારતા હોય પોઈન્ટમાંથી ને, એટલે ભાઈ ગાડી આવતી હોય મારામાં ને રોકાય નહીં ને દે જવાબ.
એટલે ભાઈ
હવાર હવારમાં હાવ તાણી તાણીને મંડાણો થયા તો. હા, આને કોઈ કહેવા વાળું છે કે નથી? જોરદાર વ્યૂ છે ને નજારો એક નંબરનો છે ને ડુંગરો પણ એક નંબર છે અને વરસાદ પણ એક નંબર છે. બધું એક નંબર છે કે આપણે વ્યૂ નથી લઈ શકતા કે વાદળા આવે છે ને એના હિસાબે. બરાબર. હલો, પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી લઈએ. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. બધા દાયરા કેમ છો? બધા મજામાં ને? સવારમાં ઉઠી ગયા હો? કાલવાળો વ્લોગ અધૂરો હોય તો પૂરો જોઈ નાખજો મિત્રો, બરાબર ને? સાંજે કીધું હતું કે અધૂરો રાખી દેજો, હોઈ જાજો, તો હવે ઉઠી ગયા હોય તો પૂરો જોઈ નાખજો. અને જો આગળના વ્યૂ તમને દેખાડું, મસ્ત મજાના વરસાદ વરસે છે, ઠમઠમ ઠમઠમ ચાલુ છે અને આગળ નદી મસ્ત મજાની છે, જોરદાર. બરાબર. જો આ નદી છે ને આપણે આગળથી યુ ટર્ન મારી અને પાછું જવાનું છે, નાસ્તા પાણી કરવાના છે ને ચા પાણી પીવાના છે. તો જઈએ હોટલે અને મળીએ પછી, બરાબર ને?
આપણે પહોંચી ગયા છીએ હોટલ પર. હોટલના પાર્કિંગમાં વરસાદ દે છે તાણી તાણીને ચા પાણી પીવા જવા છે. છત્રીનો ઉપયોગ કરવો જોશે, પોપટલાલની છત્રી કાઢવી જોશે, બરાબર ને? આપણે આવી ગઈ પોપટલાલની છત્રી હોય, મસ્ત મજાની છે, બરાબર. અને આપણે કાલે કહેતા હતા ને ચશ્માનો, તો જો આ ચશ્મા છે ને ડબલ કાચવાળા છે કે તમને બતાવું જો, બરાબર. આ છે ને ચશ્મા છે ને ડબલ કાચવાળા છે. આ દિવસમાં તડકો હોય ત્યારે પહેરી શકીએ અને કે સલ્ફરમાં કે ઉપયોગ કરવો હોય તો થઈ શકે, બરાબર. જો આ કાચ બીજું આ નાઇટમાં ઉપયોગ કરી શકીએ અને આ આપણે કોઈ સલ્ફર ભરવામાં ઉપયોગ કરી શકીએ. કાળા હોય તો સલ્ફરમાં શું છે કે બહુ આંખો ખેંચે છે એટલા માટે, અને આ તડકો હોય તો પણ કામ લાગે છે. તો આ એક થોડા ઘણા પૈસાનો ખર્ચો કરી નાખ્યો તો બરાબર ને. હાલો હવે આપણે છે ને વરસાદ દઈએ છે પણ આપણે ચા પાણી પીવા જવા છે તો પીતા આવીએ. પણ આપણને મજા આવે પહેરવાની, કારણ કે આવું મોસમ હોય ને ત્યારે આ કાચમાં છે ને મજા આવે પહેરવાની ને બહુ જોરદાર આમ ઓલું લાગે કે ડાયરેક્ટ એસીનો પવન આંખમાં ન લાગે અને કે કંઈક આમ ધૂળ બૂળ ન ઉઠતી હોય ને ત્યારે બહુ સેફટી રહે છે આંખો માટેની, બરાબર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, ચા પાણી પી લઈએ, નાસ્તા પાણી કરી લઈએ ને પછી નીકળી જશું. જો ટ્રાફિક, જો આવા રસ્તા અને પુલિયાનું કામ હાલે છે નવા પુલિયાનું, એટલે હવે આના હિસાબે રસ્તે ટ્રાફિક થઈ હતી કાલે. જો ઓલા સામેની સાઈડમાં, બરાબર, સામેની સાઈડમાં હજુ પણ ટ્રાફિક છે. જો અત્યારે ઓછી છે ટ્રાફિક, કારણ કે બોમ્બે જવામાં છે ને ઓછા હોય અત્યારે, એટલે આપણે છે ને આના કારણે કાલે રાતે ફસાણા હતા ટ્રાફિકમાં. રસ્તા જુઓ તમે, આમાં રોડ તો ક્યાંય દેખાતો જ નથી, એવા રસ્તા થઈ ગયા છે. બાકી વ્યૂ એક નંબર છે, પહાડો ડુંગરો કઈ ઘટે નહીં હો. મસ્ત મજાના વ્યૂ આવે છે, એ બધું એક નંબર છે, પણ રસ્તા સારા નથી, પ્રોબ્લેમ એ એક જ, બરાબર ને? તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં, ધમાકેદાર મોજ આવી જવાની મોજ. મસ્ત મજાના મહારાષ્ટ્રનું બોર્ડર પાર કરીને આવી ગયા ગુજરાતના બોર્ડરમાં. શું વાર લાગે આપણે? હા, maharashtra ગુજરાત, Gujarat maharashtra ચાલ્યા કરે, બરાબર ને? આજે છે ને આંખું દુખે છે, શું હોય ખબર નહીં, આંખું બહુ દુખે છે આજે. નીંદર ધરાઈને કરી છે આજે, કારણ કે 7 વાગ્યા સુધી નીંદર ખેંચી લીધી છે. એમ દુખતી હોય શું હોય ખબર. હાલો હાલા કરે તો જો અહીંયા ભાઈ ગાડી લઈને યુટર્ન મારે છે રોડ વચારે. એ ભાઈ ભાઈ જલ્દી કર. હે ગાડી રોકાય નહીં ને તે ઢળીને કરી દઈએ.
આવાને કારણે જો વચ્ચે જો યુટર્ન મારતા હોય પોઈન્ટમાંથી ને, એટલે ભાઈ ગાડીઓ આવતી હોય મારામાં ને રોકાય નહીં ને દે ધબાંગ કરીને થાય એક્સિડન્ટ. આમાં એક્સિડન્ટમાં શું લેવા જવું જોઈએ? અહીંથી બધા યુટર્ન મારે છે, શું હોય ભગવાન જાણે. હાલો, મસ્ત મજાના ચીખલી પહોંચી ગયા છીએ પાછા. જો ચીખલીનો નજારો. અને હવે આપણે જવાનું છે પાછી રેતી ભરવા, જ્યાંની ભરી હતી ત્યાંની, બરાબર ને? આકોડો એટલે આમ શરીર આખું જલાઈ જાય છે, આખું શરીર. એક તો ટ્રાફિક બહુ હોય, ગેર બદલાવી બદલાવી, ખાડા, ગેર મારી મારીને થાકી જાય હાવ. ને આજે થોડીક ઉતાવળે બહુ હતી, મેં કીધું જો બીજો ફેરો લાગી જાય ને તો મારી દો એમ. પણ બીજો ફેરો લાગે એવું લાગતું નથી. 2:30 તો વાગી ગયા અહીંયા, કાલનો ટાઈમે ટાઈમ થઈ ગયો છે આપણે, તો બીજો ફેરો તો નહીં લાગે, બરાબર? ચાલો બન્યા રહેજો વિડીયો. હાલો, મહારાષ્ટ્રના બોર્ડરે પહોંચવા આવી ગયા પાછા અને વાગી ગયા છે 5:30. આજે છે 1 કલાક વહેલા, બરાબર? લગભગ ટ્રાફિક ના નડવી જોઈએ. જો ના નડે તો આપણે ગાડી ખાલી કરી લઈશું ધમાકેદાર, તો રાતે રાતે પાછા, બરાબર ને? અને આજે છે ને બીજો ફેરો છે, બરાબર? ને આ વિડીયો તો આજે કેદીનો કેદી આવે કે ખબર નહીં, પણ આજે વિડીયો અપલોડ તે થઈ ગયો છે, પણ ટાઇટલ થંબનેલ નખાણું નથી હજી. અને આજે લગભગ એ વિડીયો નહીં આવે. અને આજે તારીખ છે ને 8 તારીખ છે એ ખબર છે, બરાબર? 8 તારીખના વિડીયો નહીં આવે, કારણ કે આ વિડીયો આવતા હજી કદાચ ને 2 દિવસ લાગી જાય. કાલે ને પરમ દિવસે આ વિડીયો આવશે, તો 2 દિવસ પહેલાંનો તમને ગેપ એક મળ્યો હશે. તો સોરી દોસ્તો, હમણાં છે ને કામને આ ધડબડાટીમાં છે ને કે પહોંચાતું નથી, બરાબર? આજે જો આમને સવારે વિડીયો એડિટિંગ કર્યો, નાખ્યો ને એ કણાકૂટ કરી લીધી ને, તો ભાઈ વળી ગાડી ખાલી કરવાનો ટાઈમ આવી ગયો ને ગાડી ખાલી કરી લીધી, ત્યાં તો વળી ભરવા જવાનું, ભરીને જો પાછા જાય છે, ધડબડાટી બોલે છે, આમાં કંઈ વેરું નથી આવતું. હાલો હવે હે ને વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? મસ્ત મજાના પહાડોમાં પૂગી ગયા છીએ, જોરદાર, જો જોરદાર છે ભાઈ. ઘાટ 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 ઘાટ.
હવે હે ને અંધારું થવા આવ્યું છે, 7 વાગી ગયા છે, 7માં 2 મિનિટની ખાલી વાત છે, બરાબર ને? હાલો હવે પહોંચી જાવ તો સારું છે. હવે છેટું છે નહીં વધારે. હા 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 ભાઈ ભાઈ ઓવરટેક કરી ગયો છે ને યુપી વાળા ભાઈ. ભાઈ ખાડા ખતરનાક. હા, યુપી વાળા ભાઈને ઓવરટેક કરી ગયા પાછી. ઓ હવે ન્યુટ્રલમાં જાહે ગાડી. હવે તો ન્યુટ્રલમાં હાલે જોજે એન્ડમાં હો. હા, હવે જવા દે, જવા દે. મિત્રો ખાડા બહુ હોય ઘરના. જોજે ડુંગરો કેમ છે, જોરદાર ને? હે ભાઈ ભાઈ આઈના ઘટે હો, ઘટે કઈ જિંદગી જ ઘટે. હા, બહુ સ્પીડ પકડાવી ને તો પાછ ટને ના લાગે. આજે વજન છે ને આગળ ભર્યો છે, પ્રોબ્લેમ એ આવે છે. બાકી વ્યૂ એક નંબર છે ને, ખતરનાક. હાલો ફોન આવે છે એક, ફોન વાળી કાંઈ બહુ છે જબરજસ્ત.
2,000 years later.
એટલે ભાઈ હવાર હવારમાં હાવ તાણી તાણીને મંડાણો થયા તો. હા, આને કોઈ કહેવા વાળું છે કે નથી?
साला ये दुख का खत्म नहीं होता बे।
જો મંડાણો. આજે છે બીજો દિવસ ને અમે કલાક એક વિરામ લીધો હતો રાતે ને ત્રીજો ફેરો છે આજે. પાછા વળી મહારાષ્ટ્રમાં બાપા બાપા ખાડા, બધા ખાડા. થોડોક વિરામ લીધો હતો, આરામ કર્યો હતો થોડોક, કલાક દોઢ કલાક જેવી નીંદેડી કરી અમે અને પછી નીકળી ગયા. વરસાદ ઝીકે છે તાણી તાણી. એ લોચો એ પડવાનો છે કે માલ થોડો કાઢવો પડશે, નકર વજન વધી જશે ગાડીમાં અને આરટીઓ વાળા મેમો આપી દેશે ચેકપોસ્ટ વાળા, બરાબર? તો આપણે એવું કામ ના થાય, 200-500 કિલો સારું થાય અને મેમો લેવો પડે 10-15 હજારનો, એવું ન કરાય. બે ચાર પાવડા કાઢી નાખી, બરાબર? અહીંયા સાઈડમાં ક્યાંક ઊભી રાખી, વરસાદ વયો જાય તો કાઢી નાખશું આરામથી.
ને વ્યૂ કેવો લાગે તમે જરા કોમેન્ટમાં કહેજો સવાર સવારમાં. હા હા હા, કલાક દોઢ કલાક નીંદર કરી છે અને ધરાણા નથી, પણ આ વ્લોગને હવે એન્ડ કરી નાખીએ, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મજા આવી હોય ને તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક ને શેર મજા આવે એમ કરી દેજો, બરાબર? 1Kમાં 100 ઘટે છે, કોઈ નથી ઘટતા, 100માં ઓછા થઈ ગયા છે, બરાબર? સપોર્ટ કરો તકડા ત્રણ જેવો, બરાબર? મોજ પડી જાય એવો સપોર્ટ કરી નાખો. પછી જો વિડીયો બનાવીએ કંઈક ધમાકેદાર, મોજ કરાવવાની મોજ. હા, મોજ એટલે ખટારામાં જ આપણે તો કરવી પડી હો. તો કહેતા નહીં કે તમે તો મોજ કરાવવાનું કહેતા હતા, ફરવા કાલા લઈ ગયા? હવે ફરવા લઈ ગયા હું ખટારામાં હો. હા, બરાબર ને? તો બેને રહેજો, કોમેડી બોમેડી કંઈક ને કંઈક કરતા રહેશું, બરાબર? એટલે મજા આવે એમ, તમને જેમ મજા આવે એમ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કઈ જ રાખો, બરાબર? હાલો બાય બાય, હવે વધારે વાતો નથી કરવી, ચાલો મળીએ આગળ.